તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Ahmedabad ના ખોખરામાં સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાની ઘટનાને લઈ અને આજે બંધ પાડવામાં આવી રહ્યું છે. મણિનગરના સિંધી માર્કેટમાં વેપારીઓ દ્વારા બંધ પાડવામાં આવ્યું છે. તો આ સાથે જ સમગ્ર Ahmedabadમાં રોષ જોવા મળી રહ્યો છે. આમ તો સમગ્ર રાજ્યએ આ ઘટનાની નોંધ લીધી છે. મૃતક વિદ્યાર્થીને ન્યાય આપવાની માંગ સાથે વેપારીઓએ બંધ પાડ્યું છે. મણિનગરના સિંધી માર્કેટ સહિત બે હજારથી વધુ દુકાનો બંધ હોવાનું માલુમ પડી રહ્યું છે. Ahmedabadના ખોખરામાં સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાની ઘટનાને લઈ અને બંધ પાડવામાં આવ્યું છે. જે મૃતક વિદ્યાર્થી છે તે સિંધી સમાજનો હોવાનું પણ સામે આવી રહ્યું છે. ત્યારે અત્યારે હાલ સિંધી માર્કેટના વેપારીઓએ બંધ પાડ્યું છે. આ ઘટનાને લઈ અને સમગ્ર કહી શકાય કે Ahmedabad અને ગુજરાતમાં રોષની લાગણી વાલીઓમાં જોવા મળી રહી છે. તો શાળા સંચાલકોની બેદરકારી સામે પણ ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. શાળા સંચાલકોએ જે રીતે લોહીના ડાઘ છુપાવવાના પ્રયત્ન કર્યા હતા તેને લઈને પણ ઘણી બધી બાબતોને લઈ અને સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે. મણિનગરના સિંધી માર્કેટના દ્રશ્યો અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો. આ ઘટનાને લઈ અને સમગ્ર વેપારીઓએ બંધ પાડ્યું છે. મૃતક વિદ્યાર્થીને ન્યાય અપાવવાની માંગ સાથે વેપારીઓએ બંધ પાડ્યું છે અને તેમની એક જ માંગ જોવા મળી રહી છે. વિદ્યાર્થીથી લઈ અને વેપારી સુધી તમામ કહી રહ્યા છે કે we want justice, કારણ કે દરેક માતા પિતાને પણ એ ચિંતા સતાવી રહી છે કે આ ઘટના કાલે તેમના બાળક સાથે પણ થઈ શકે છે. ત્યારે પાયાથી કેટલાક બદલાવ આવે તે જરૂરી છે. તો સાથે જ સત્તાધીશો, શાળાના સત્તાધીશો દ્વારા પણ તકેદારી રાખવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. તો મણિનગરના સિંધી માર્કેટ સહિત બે હજારથી વધુ દુકાનો બંધ જોવા મળી રહી છે. Ahmedabadના ખોખરામાં જે રીતે શાળામાં સેવન ડે શાળામાં વિદ્યાર્થીએ જ વિદ્યાર્થીની હત્યા કરી નાખી. નજીવી બાબતમાં જ્યારે આ હત્યા નિપજાવવામાં આવી છે ત્યારે આ ઘટનાને લઈ અને ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. Ahmedabadના ખોખરામાં સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા હત્યાની ઘટનાને લઈ અને બંધ પાડવામાં આવી રહ્યું છે. ત્યારે આ ઘટનાને લઈ અને ગંભીર પગલાં લેવામાં આવે તેવી માંગ પણ ઉઠી રહી છે. જે રીતે આ ઘટના બની છે, નજીવી બાબતમાં ધોરણ આઠના વિદ્યાર્થીએ ધોરણ દસના વિદ્યાર્થીની હત્યા કરી દીધી છે, તેને મોતને ઘાટ ઉતારી દીધો છે. ત્યારે આ સવાલ ન માત્ર શાળા સામે પરંતુ આ સવાલ અહીંયા સમાજ સામે પણ ઊભા થઈ રહ્યા છે કે આખરે આ પ્રકારની જે તામસી કહી શકાય કે મનોસ્થિતિ યુવાનોમાં જોવા મળી રહી છે, તે ક્યાંક ને ક્યાંક સમાજ માટે પણ એટલું જ ગંભીર સાબિત થઈ શકે છે અને સમાજ માટે પણ એ ચિંતાજનક વિષય હોવો જોઈએ. આ પ્રકારના કિસ્સાઓમાં જ્યારે વધારો થઈ રહ્યો છે ત્યારે આખરે કેવી રીતે અટકાવી શકાય, શાળા સંચાલકોની જવાબદારી આખરે શું હોવી જોઈએ, આવા અનેક મુદ્દાઓ અત્યારે હાલ ચર્ચાઈ રહ્યા છે.